જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં સીતાની કહાની સાંભળશું આજે વૈશાખ શુદ્ધ નોમ એટલે સીતા જયંતિ કે પછી જાનકી જયંતિ પણ કહેવાય છે તો આ શુભ દિવસે સીતાની કહાની સાંભળવાનો મહિમા છે સીતાની કહાની એટલે માતા સીતાના જીવન ચરિત્રનું સુંદર ભજન માતા સીતા રામ સાથે વનવાસ પૂર્ણ કરી અયોધ્યામાં પધાર્યા રામ રાજા બન્યા અને માતા સીતાને ફરી વનમાં મૂકી આવ્યા લઈ માતા સીતા ધરતી માતાની ગોદમાં સમાયા ત્યાં સુધીનું સુંદર વર્ણન સુંદર શબ્દોમાં કરેલું ભજન એટલે સીતાની કહાની મિત્રો આજના આ વિડીયોમાં મા સીતાની કહાની સુંદર શબ્દોમાં સુંદર રાગમાં સાંભળશું જે સાંભળવી આપની જરૂર ગમશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટ શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો તો કહાની શરૂ કરીએ બોલો જગત માતાનું આ સીતાની કહાની રામ જેવા સ્વામી સુખડાનો પામી તમે સાંભળો મારી બેનું సీతా బాయాని కహనీ లక్ష్మణ రథా ಮನೆ ರಥೆ ರಥೆಡಿ ಮನೆ ವನೂ ಆ ಸೀತಾ ನೀ ಕಹಣಿ ರೋಯ ಥಾಕಿ ಮತ್ತ ಕ તમે સાંભળો મારી બેનો આ સીતાની કહાણી રોય રોય થાકી મારે કોને વાત કેવી તમે સાંભળો મારી બેનો આ સીતાની કહાની ઋષિ સામે આવ્યા ઋષિ પત્ની રે આવ્યા મને બેટા કઈ બોલાવી આ સીતાની કહાની

પિતા મારે કોને દુઃખ કેવા આ સિતાની કહાની ધરતી મારી માતા આકાશ મારા પિતા

આ સીતાની કહાની મારે દાદા ને ચંદ્ર મારે મામારે કોને દુખ કેવા આ સીતાની કહાની સૂર્ય મારે દાદા ને ચંદ્ર મારે મામા મારે કોને દ કેવા આ સીતાની કહાની એક માસ માસ્યા મારે બે માસ વીત્યા મારે નવ નવ માસ માસ્યા આ સીતાની કહાની એક માસ વીત્યા મારે બપે માસ વીત્યા મારે નવ નવ માસ વીત્યા આ સીતાની કહાની నవన మాస మనమార కో సీత జంగ పడి మర బే పుత్ర జన్మ్యా તમે સાંભળો મારી બેનો આ સીતાની કહાની જંગલની ની જો પડીએ મારે બોમ્બે પુત્રો જન્મ્યા તમે સાંભળો મારી બેનો આ સીતાની કહાની બોમ્બે પુત્રો જન્મ્યા તો એ ગળહુંડી નો પામ્યા તમે સાંભળો મારી બેનો આ સીતાની કહાની બબ્બે પુત્રો જન્મ્યા તોય એ ગળ પામ્યા તમે સાંભળો મારી બેનો આ સીતાની કહાની આ કડાના દૂધની મે ગળ હુંદી બનાવી તમે સાંભળો મારી બેનો આ સીતાની કહાની આ કડાના દૂધની મે ગળ હુંદી બનાવી તમે સાંભળો મારી બેનુ આ સીતાની કહાની બબ્બે પુત્રો જન્મ્યા તે બાળો ત્યાંનો પામ્યા તમે સાંભળો મારી બેનુ આ સીતાની કહાની બબ્બે પુત્રો જન્મ્યા તે બાળો ત્યાંનો પામ્યા તમે સાંભળો મારી બેનુ આ સીતાની કહાની

તમે સાંભળો મારી બેલું આ સીતાની કહાની બપે પુત્રો જન્મ્યા તે પારણિયાનો પામ્યા તમે સાંભળો મારી બેલું આ સીતાની કહાની વડલાની વડવાયના મેં પારણિયા બનાવ્યા તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની వడలాని వే సా పంధాయా మారా పుత్రోా તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની કે ને રળતા મેં હાલરડા રે ગાયા તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની ને રજળતા મેં હાલર ડારે ગાયા તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની ઋષિ પત્ની માતાએ આશીર્વાદ આપ્યા તમે સાંભળો મારી કહાની ઋષિ પત્ની આશીર્વાદ આપ્યા તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાની દશરથ જેવા દાદા ને ચનક જેવા નાના

એના લાડ કોડનો પાયમાં આ સીતાની કહાણી રામ જેવા સ્વામી હું પામી તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાણી રામ જેવા સ્વામી હું શું ખડા પામી તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાણી ઋષિ મારા પિતા ઋષિ પત્ની મારી માતા એણે સુખ અમને આયપા આ સીતાની કહાણી ઋષિ મારા પિતા ઋષિ પત્ની મારી માતા એણે સુખ અમને આયપા આ સીતાની કહા મારી માતા મને મારગડો આપો મને કોણે તમે રાખોની કહાણી ધરતી માંથી જન્મ્યા ને ધરતી માં સમા તમે સાંભળો મારી બેનો આ સીતાની કહાણી ધરતી માંથી જન્મ્યા ને ધરતી રુધિએ રાખે એને કદીએ દુખ નો આવે આ સીતાની કહાણી આ સીતાની કહાની જે નારી રુધિરે રાખે સપને કદીએ દુખનો આવે આ સીતાની કહાની સીતાની કહાની કોઈ સાંજ સવારે કાશે એને સપને દુખ આવે આ સીતાની કહાની રામ જેવા સ્વામી સુખડાનો પામી તમે સાંભળો મારી બેનુ આ સીતાની કહાની રામ જેવા સ્વામી હું સુખડાનો પામી તમે સાંભળો મારી બેનું આ સીતાની કહાણી તો મિત્રો આ હતી સીતાની કહાની ધરતી માતાએ તેને જન્મ આપ્યો અને ધરતીની ગોદમાં તે સમાયા જનક રાજાની પુત્રી હોવાથી તે જાનકી કહેવાયા છે અને હળથી ખેડાઈને ધરતીમાંથી ઉત્પન્ન થયા હોવાથી તેનું નામ સીતા છે જનક રાજાએ તેની પુત્રી સીતાનો સ્વયંવર રચી અયોધ્યાના રાજા દશરથના પુત્ર શ્રીરામ સાથે તેના વિવાહ ખૂબ ધામધૂમથી કરાવ્યા તેની પુત્રી સીતા માટે સુખ સમૃદ્ધિ પ્રેમ વાત્સલ્ય ભરેલું સાસરું ગોત્યું પરંતુ માતા સીતાના ભાગ્યમાં લખાયેલું હતું ચૌદ વર્ષનો વનવાસ ભોગવ્યા બાદ અયોધ્યા નગરીની રાણી બની માત્ર થોડા જ દિવસનું સુખ ભોગવ્યા બાદ ધોબીની વાત સાંભળી રાજા રામે માતા સીતા ગર્ભવતી હોવા છતાં તેની પત્નીનો ત્યાગ કર્યો તેને વનમાં મોકલી દીધા વનમાં માતા સીતાને ઋષિ મુનિએ અને તેમની પત્નીએ આપ્યો ઋષિ આશ્રમમાં માતા સીતાને જોડ્યા બાળકો જન્મ્યા ઋષિ પિતા અને માતાએ તેની સાર સંભાળ કરી તેમને મોટા કર્યા અંતે માતા સીતા જે ધરતી માતાએ તેમને જન્મ આપ્યો એ જ ધરતીમાં સમાઈ ગયા આવી કરુણ કહાની છે માતા સીતાની માતા સીતા એ પતિવ્રતા ઉજ્જવળ ચારિત્રવાન હતા તેનામાં ક્ષમાશીલતા મમતા વાત્સલ્ય સમર્પણ અતિથિ ધર્મ એવા દરેક માતા સીતાના ચરિત્રમાં હતા ભારતની દરેક દરેક નારીમાં વાણી વ્યવહાર ચારિત્રમાં જો આ ગુણ હોય તો ઘર પરિવાર કે કુટુંબમાં ક્યારેય કોઈ વિખાદ વિષાદ ન રહે આવું આદર્શ પાત્ર છે માતા સીતાનું માતા સીતા એ ત્યાગ સહનશીલતા બલિદાન અને સમર્પણની મૂર્તિ છે ત્યાગ બલિદાન સમર્પણ અને સહનશીલતા આ ચાર વસ્તુ દરેક નારીમાં આવી જાય તો દરેક ઘર પરિવાર અયોધ્યા નગરી બની જાય તો મિત્રો આવી છે માતા સીતાની કહાણી જે આજે સાંભળવાનો મહિમા છે જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી આપને જરૂર ગમી હશે તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી વિડીયોને લાઈક કરી જય માતા સીતા જય જાનકી મૈયા જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ